આમોદ તાલુકાની પાંચ પંચાયતો માટે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ સરપંચોની ચૂંટણી માટે રસાકસી જોવા મળી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદાન મથકો પર મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો આમોદ તાલુકાની પાંચ પંચાયતો સરભાણ તેલોદ બોડકા મછાસરા અને ઈટોલા ગામે સરપંચના દસ ઉમેદવારો વચ્ચે અને પાંચ ગામના ત્રેવીસ વર્ડ સભ્યો માટે બેલેન્ટ પેપરથી મતદાન થયું હતું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદાન મથકો ઉપર મતદારોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો આમોદ તાલુકાના ઈટોલા ગામે માત્ર સરપંચની ચૂંટણી યોજાઈ હતી કારણ કે તેમાં વોર્ડ સભ્યોએ ઉમેદવારી જ નોંધાવી ન હતી જેથી સરપંચની ચૂંટણી માટે રસાકસી જોવા મળી હતી પાંચ પંચાયતોમાં મતદાન માટે ચૂંટણી તંત્ર તરફથી નવ બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા જેમાં સરભાણ ગામે ચાર તેલોદ ગામે એક બોડકા ગામે એક મછાત્રા ગામે બે તેમજ ઈટોલા ગામે એક બુથ તૈયાર કરવામાં આવ્યા હતા પાંચ ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થતાં તંત્રએ હાસકારો અનુભવ્યો હતો સાંજે છ કલાકે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પેટી મામલતદાર કચેરીએ લાવી રૂમમાં સીલ કરવામાં આવી હતી રિપોર્ટર યાસીન દીવાન આમોદ